આજે આપણે એક નવી રેસીપી શીખીશું મેથીના થેપલા સાથે. તમે બધાએ આથેલા લાલ મરચાં કે લીલા મરચાં તો ખાધા જ હશે, તો આજે આપણે એને ઘરે કેવી રીતના બનાવીશું તે આપણે શીખીશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા 250 ગ્રામ જેટલા લાલ મરચાં લીધા છે. આ મરચાં એકદમ મોળા આવે છે, આમાં સહેજ બી તીખાશ હોતી નથી. તો આને આપણે વચ્ચેથી કટ કરી અને એની અંદરનો જે બીજ હોય છે એને આપણે સાઈડમાં કાઢી લેવાનો છે. બીજ કેમ કે બહુ તીખા હોય છે આની અંદરના જે બીજ હોય છે, એટલે આપણે એને કાઢી લેવાનો છે, એટલે આપણા મરચાં એકદમ મોળા થઈ જશે. તો આપણે એને મીડિયમ સાઇઝમાં આવી રીતના કટ કરી લેવાના છે. હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. અને તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. તો હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેવાના છે. હવે આપણે એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલો હળદી પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલું આપણે મીઠું એડ કરવાનું છે અને બધાને સારી રીતના સરખી રીતના મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયા પછી આપણે એને 2થી 3 કલાક માટે ઢાંકીને રાખી દેવાનું છે. આમાં પાણી સહેજ બી એડ કરવાનું નથી. તો 2થી 3 કલાક સુધી આપણે એને ઢાંકીને મૂકી દેવાનું છે. પછી આપણે એને ખોલીને જોઈ લઈશું. આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કર્યું હતું, તો મીઠાનું પાણી વળે એટલે આપણે આમાં પાણી એડ નહોતું કર્યું, એટલે આ આપણા એકદમ સોફ્ટ અને સ્મૂથ થઈ ગયા છે મરચાં. હવે આપણે એને એક પેપરમાં આવી રીતના પાથરી દેવાના છે અને એને એક દિવસ માટે પંખા નીચે આપણે એને સૂકવી દેવાના છે. અને હવે આપણે એનો જે વઘાર હોય છે એ વઘાર કરીશું. તો સૌથી પહેલાં આપણે મેથીના 1 ટેબલ સ્પૂન જેટલા મેથીના કુરિયા લેવાના છે અને 1 ટેબલ સ્પૂન આપણે એમાં રાઈના કુરિયા લેવાના છે અને થોડીક આપણે એમાં હિંગ એડ કરવાની છે અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ગરમ કરવાનું છે અને એ એડ કરવાનું છે. એ એડ કર્યા પછી આપણે એની અંદર મીઠું અને થોડીક હળદર એડ કરવાની છે. આ બધા મસાલાને સારી રીતના મિક્સ કરી લેવાના છે અને જે આપણે હવે સૂકવેલા મરચાં હતા એને પણ આપણે એડ કરી દેવાના છે અને મરચાંને પણ સારી રીતના વઘાર જોડે આપણે મિક્સ કરી લેવાના છે. અને હવે આપણે એની અંદર એડ કરીશું 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ. લીંબુનો રસ નાખ્યા પછી મરચાંનો ટેસ્ટ એકદમ બહુ જ સરસ આવે છે. તો તમે આ જરૂરથી ટ્રાય કરજો અને તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો please like, share and subscribe કરવાનું ભૂલતા નહીં. તો હવે આ બધું સારી રીતના મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એને ઢાંકીને એક દિવસ માટે આપણે એને બહાર રહેવા દેવાનું છે અને એક દિવસ પછી આપણે એને ફ્રીજમાં તમે રાખી શકો છો. આ મરચાં 15થી 20 દિવસ સુધી બગડશે પણ નહીં. તો તૈયાર છે આપણા એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ, કાઠિયાવાડી સ્ટાઇલ આથેલા લાલ મરચાં. તમે આવી જ રીતના લીલા મરચાંને પણ આથી શકો છો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો please like, share and subscribe કરવાનું ભૂલતા નહીં. Thank you.